આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અજ કોઈ વક્તા ના આયા. અજ મૂંખે ગાલ કહેણી આય મુંહિંજી કલમ जी, મુંહિંજી વાર્તાએં जी. જી હા, આઉં આહિયાં વિષ્ણુ ગોર અને આઉં કચ્છી વાર્તાઉં લખાં થો. કચ્છી વાર્તા સંગ્રહ રૂપે છાબાસ સંગ્રહ થોડા ॾીંહं પહેલાં વિમોચિત કયો આય. इन में કચ્છી જૂં વાર્તાઉં લખાયું આહિનિ અને અજ આઉં મુંહિંજે શ્રોતાએં લાઈ કરીને મુંહિંજી વાર્તા રજૂ કરે વારો આહિયાં, એટલે કે મુંહિંજે વાર્તા સંગ્રહ છાબાસ में जा हिकिड़ी વાર્તા જો વાચિકમ કરે વારો આહિયાં. त આશા રખાં થો હલો કરિયું ગાલ જે ઉપક્રમે હી વાર્તા સુણંધા ને આંકે મજા અચીંદી. त ही રહી મુંહિંજી કચ્છી વાર્તા પુષ્પા માસી. વાર્તા જો મથાળો આય પુષ્પા માસી. પુષ્પા માસી, એ પુષ્પા માસી, સેજ મથે ચડ્યો આય ને હજી સોતા આયો? લગે તો મણી માસા આંકે છૂટ બોરી ॾેઈ ॾिના આયા. પીયુ ખિલીને પુષ્પા માસી સે ગાલિયું કેતે. છૂટ કોરો માં જો કપાર ॾીંધા? ٻ મહિના થયા આहीं से થાક લગે તો. દીક્ષિતા ને નીસા વયું નિસાર ને આરતી ને સાવી વયું વાણીએ જે ઘરે કમ કરેલા. પુષ્પા માસી પંજ ધીરે જા પામધલ આયો. કુદરત આંકે પુત્ર जी મિટ્ટી ॾે. પીયુ जी અખ में રાજીપો વો. હા માં, તોજે મોં में ઘી ગોળ ને ખન. પુષ્પા માસી ગરીબ માઇત્રે जी ધીવા. શરીર બોરો જથ્થર, અગલા બ દંધ બારા ને નીલી ને પીરી સાડી પહેરીને હલ્યા અચે તો જાણે અંબાડી પર ઝોલે. મન જા સાફ, આખા બોલા, કુંવારી છોરીએ વેટે ન કરે जी ગાલિયું કરીને એની સે અઢા ઘિને. અચીંધલ વેંધલ મિણી કે બોલાઈએ. નંઢે વॾે મિણી કે એની વેટે મજા અચે. પંજ ધીરે जी માં સે ચિંધા કરીએ. ટાણે કોટાણે ધીરે કે બારા ન હલાઈએ. ને વॾી સાવી 16 વરે जी થઈ, પણ રખે કોઈ એનતા ગાલ કરે આ? પુષ્પા માસી મિણી કે ચે, ભગવાન હક જો ખારાય તો ગણે આય. ભણેલા ન વા, પણ પેટ પારેલા કરી અને છોરીએ કે ભણાયેલા પેંડ નિશાળ में મધ્યાહન ભોજન में રસોઈ કરેલા વને. મણી માસા त કમ જો કૂડો ને ટીવી में મેચ નેરે ને મેચ જા સટ્ટા લગાયા કરે. કॾેક 20 त કॾેક 40 રૂપિયા પુષ્પા માસી કે ॾે ને મણ મણ जी ગારિયું ॾે से ધાર. ભલે વેલા પુષ્પા માસી, આઉં વઞા તી. સોમવારથી મુંહિંજી કોલેજ जी પરીક્ષા ચાલુ થઈએ તી. એતરો ચઈને પીયુ નિકરી વઈ. ગામ में પીયુ કોલેજ કરધી વે તેડી હિકड़ी છોરી વઈ, સે ગામ में ગૌરવ સે પીયુ જો ના ગિનાંધો વો.
પુષ્પા માસી કે ॾींहुं कढणा औखा विया ते। સાવી મિડે સમજઈ તે કે માં કે સુવાવડ ભાલા ન પણ બાપાલા કેણિયું પેંતિયું. મણીમાસા કે પુત્ર जी गेलछा જબરી. સાવી, આરતી, દીક્ષિતા, નિશા ને હાણે મિણિયા નંઢડી પૂજા મિણી જે જન્મ ટાણે મણીમાસા જો થોબડો ચડલ જ વે. મથાનું પુષ્પા માસી કે મણમણ जी ગારિયું ડેસે ધાર. હર સુવાવડ પુઠિયા પુષ્પા માસી ઓપરેશન કરાય જો ચે, પણ નિપાવટ મણિયો ના કરે. હેવર પુષ્પા માસી કે ખાસા ॾींहुं વિયા તે. આશા થોડી વધારે વઈ. ને માતાજી કે ડીવો કરીને પુષ્પા માસી ચ્યાં, માતાજી, પુત્ર સે મૂકે ઢકી જા, હાણે મુંહિંજી ઢક કરી જા. ॾींहुं त પાણી જે રેલે વારે जी સરકંदा વિયા તે. ખાધેલા રતડ जी માની સિવાય ઘર में કી જ ન વો. મધ્યાહન ભોજન जी વધેરી દાળ ઢોકરી, ખારી ભાત ક ખીચડી સે સાહેબ ન ॾેસે તી વેચારા ખે ને છોરીએ લા ખણી અચે. हिकिड़ो ॾींहुं નિશાળ में કમ કરધે કરધે પુષ્પા માસી કે ડુખાવો ઉપડ્યો. વॾા સાહેબ નેર્યા त પુષ્પા માસી લેટણિયા ખાધા તે. સાહેબ પૂજીને પૂછ્યા, પુષ્પાબેન, શું થાય છે? સાહેબ, હજી તો 2 મહિનાની વાર છે, પણ પેટ બહુ દુખે છે. સાહેબ ગાડી બોલાયા ને પુષ્પા માસી કે દવાખાને में કોઠી વ્યા ને મણીમાસા કે સમાચાર હલાયા. પુષ્પાબેન, સુવાવડ હમણાં જ થઈ જશે, હિંમતમાં રહેજો, બાળક 7 મહિને જન્મશે. પુષ્પા માસી શરીર में જા બર ગુમાઈ ચૂક્યા વા. સામે મણીએ જો મોં ॾिसणो, જણ રન જણ ને સચી સતી વે તો પુત્ર કઢીજ. ही શબ્દ ઓખા વ્યા તે ને પુષ્પા માસી જોર સે બર ક્યાં તે. મળ્યો ને નિસાળ જા સાહેબ ભેરા વેઠા વા. ત્યાં તઈ પાડોસણ ધમા ભેરી પુષ્પાજી ભેણ નીમા પણ અચી વઈ. નીમા હથ જોડીને માતાજી કે ચે, માં, મુંહિંજી ભેણ કે હાણે સુવાવડ जी પીડા में जा ઓકારીજ. પુષ્પા માસી जी 4 કો સુવાવડ પોઆ ને ही છઠ્ઠી સુવાવડ વી. લગભગ થોડી જ વાર में રોને જો અવાજ આયો. મણિયો ડગી વ્યો. પુત્ર ક ધી? પુષ્પા માસી સે નરસ કે પુછાઈ વ્યો. સામેનો કી જ જવાબ ન મિલ્યો. જન્મેલો બચ્ચો પણ હાણે રોનો ન તે. સાવ શાંતિ થઈ વઈ. મણિયો દરવાજો પછાડે. સામેનો અવાજ આયો, પુત્ર આય, વાર લગધી, વાટ નેર્યો જરાવાર. પુત્ર શબ્દ સુણીને પુષ્પા માસીજી અખ में પાણી ફરી વ્યો. પંજ ધીરે જો हिकिड़ो ભા મુંહિંજો લાલો આયો અहिड़ी ઉમેદ કયા. મધર જ્યાં સુધી બરાબર ન થાય ત્યાં સુધી ખુલાસો કરવો નહીં. ડાક્ટર એતરો ચઈને હલ્યા વ્યા. પુષ્પા માસી અના સુવાવડ जी પીડા में જ વા. મણીએ કે હાસકારો થયો. ઘરે ફોન લગાય. ફોન ચાલુ વો અને સામેનું ડળ ડળ રોને જો અવાજ આયો.
મણીએ જે હથ में પોતર ॾिना। મણિયો ન્યારે પણ થોડી નવાઈ લગી. મથો નંઢો, હથ પગ બરાબર. નરસ ચે બાળક ખૂબ વહેલું જન્મ્યું હોવાથી બાળ ચિકિત્સકને બતાવી આવો. નિસારજા સાહેબ રજા ગણા તે મણિયો ચે સાહેબ છોરે જે દવાખાને में પા વતાઈ અચું, પોઈ અહીં રજા ગણો ને આજો આભાર. હેડા પુષ્પા માસીજી ભેણ નીમા ચે આઉં પણ ભેરી હલાતી. તાજો જન્મેલો બચ્ચો વો સે દવાખાને में તેરે વારો અચી વ્યો. ડૉક્ટર તપાસે ને પોઈ પૂછે, બાળકના પિતા કોણ છે? મણિયો દંત ખેલીને ચે, હું છું, હું છું. બધું બરાબર છે ને સાહેબ? સાહેબ જરાવાર કીં જ ન બોલ્યો. પાછળથી નીમા જો અવાજ આવ્યો, સાહેબ મારી બેનને 5 દીકરીઓ પછી જડ્યો છે, 5 વર્ષ તો મારી બેન પેન્યો રાખશે. સાહેબ મેળે નિરાતે સોય. પોઈ ડાક્ટર છે, બાળક મંદબુદ્ધિ છે. એતરો સુણીને મણિયો રતો પીરો થઈ ગયો. જી, બાળકની માતાને ગર્ભકાળ સમયમાં પૂરતા પોષણની કમી, માનસિક તણાવ, દવા ગોળીની ઉણપથી આવા બાળક જન્મી શકે છે. મણીએ જા મોતિયા માર્યા. નીમા જોરઈ કોછઈ, સાહેબ હવે શું? ડાક્ટર છે, કંઈ જ નહીં થઈ શકે. જે વિકાસ માના પેટમાં થઈ શકે તેવો વિકાસ બારે કરવો અશક્ય છે. તમે લઈ જાઓ, જેવા તમારા કરમ, સેવા કરો. મણીએ કે જરાવાર સોજ જ ન પઈ. પુષ્પા કે એકડી ઘાર દઈને ચે, નીચ જદ્દી, હિકડો પોતર સરખો ન ડને મૂકે હેન ભવ મેં. પુષ્પા કે રજા મેળઈ. ઘરે આયા. મણિયો મંઢ્યો પેંડજો રંગ વતાયેલા. એ અભાગણી હેડા અવતાર કઢે કે જોકો સયો પયો એકડો પોતર ન જણી શકાઈએ, હાણે કઢી જન ચરે ભેગી જિંદગી. પુષ્પા કે નંઢે બાર સામું નેરીને દયા આવઈ તે. માં કરે પણ કરો. પુષ્પાજી કોખ में અના સુવાવડજી પીડા થઈ તે. ને રાત જો મણિયો આયો ઘરે. છોરા મળે સોમી રહ્યા વા. વડી સાવી સનો સનો ખુસખુસ કે તે. ચઈ ડીંહં જો બાર પણ સોમી રહ્યો વો. સાવ અંધારો વો. પુષ્પાજી રત્તી બાંધણીજી સાડી ચોટ્ટી ડેસાંધી વી. મણિયો માંગણી કે. પુષ્પા ના ચે. પેટ में ડોખે તો. અના સુવાવડ કે ડી 4 થયા ભૂખ્યા મર કેડાક. મણિયો લપણ વેધે. દીક્ષિતા ને નીસા ઉઠી વયું. પુષ્પા રોની તે. માં કે ડસીને છોર્યું પણ રોનણ લગ્યું. જરાવાર સાવ શાંતિ થઈ ગઈ. રખે કી જ ન થયો વે એડી શાંતિ. મણિયો મન્યો ન વો. વરી પાછો ઓડો આયો ને છાતી મેં હથ વેધે. ધાવણ જ્યાં પ્રાણ આયા વા સે છાતી ભીજેલી વી. પુષ્પા કી જ ન કોચઈ. પુષ્પા કે કઈ પીડા કોરેજી થઈ હતી સે હાણે ખબર જ નવી. જરાવર રહીને અખ મેં આંસુ ન તે સુકાણો. જોરથી ન રોની શકી એટલે સાડી જો છેડે જો ડોચો દંધ મેં ભરાઈ વેધે.
સવાર જા 5 વગા વા. આરતી કે તપ લગો. દીક્ષિતા ને નીસા કે પણ બરે જી વાસ આવઈ. જોર જોરથી રડિયું સોણાણ્યું તે, મરાતી મુઆ મરાતી, હાણે ભીખ મંગજ ને મુજે બચને કે પારીજ. છોરિયું રડો રડ કરી વજે. એ મંજુ માસી, રેખા મામી, હલિયા નેર્યા તા, મુજી મમ્મી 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 બરાતી બચાયો. બાંધણી જી સાડી में શરીર કારો રખ થઈ રહ્યો. મણિયો હોશિયારી વતાય ને પાણી ન પણ છાય વેધે. પુષ્પા જા વાર સમૂરા બરી રહ્યા વા. શરીર જો કોઈ ભાગ જ કોરો ન વો જોકો બર્યો ન વે. ગામ જી બાયું આવ્યું, રિક્ષા તેડાયા, પુષ્પા કે ભુજ કોઠી વ્યા. ઘર में સનો સનો હજી રોને જો અવાજ આયો તે. ભુજ હોસ્પિટલ में પોલીસ પહોંચી આવી. મણીએ કે પૂછ્યા, કેમ કરતા થયું? ચાય બનાવતા. મણિયો અગિયા કીજ ન કોચી શક્યો. પુષ્પા કે કીજ ભાન નવી. ડાક્ટર આયા ને ચ્યાં, દમ સારું કામ કરે છે, શક્યતા છે. મણીએ જે મન में પસ્તાવો થયો તે. છોરિયું પુઠિયાનું મિલેલા આવ્યું, પણ પેંડજી માં કે ન ઓળખી શકાયું. નીમા ભેરી આવી. પુષ્પા છોરીએ કે ડેસીને જરાવાર અખ ખોલ બંધ કે. 12 ડી દવાખાને में રહીને પુષ્પા સમૂરી લમી સમાધિ में હલાઈ વઈ. હેડા ભેણું, પહેલી રક્ષાબંધન વી સે ભા કે રાખડી બધે જી તૈયારીઓ ક્યાં તે ને વાવડ આયા. પુષ્પા વઈ. તો ભા ભેણું, જરૂર મૂકે ચોજા કે હી વાર્તા આંકે કેડી લગી. જે આંકે વાર્તા ખાસી લગી વે તો મુજી બે વાર્તાએં જો વાચિકમ પણ આઉં કરીંદો અને હલો કરિયું ગાલ જે ઉપક્રમે આઉં પ્રસારિત કરીંદો. જરૂરથી અહીં મૂકે ચોજા કે આંકે વાર્તાઓ કેડિયું લગ્યું. ફરી મળદાસી, હાણે રજા ગિનાતો. આઉં અહીંયા વિષ્ણુ ગોર. ही પ્રસારણ Akashvani Bhuj તા સોયા તે મૂકે રજા ॾियो. અચી જા.